સિન્ધુનગરમાં પ્રસાદી લેવા ગયેલ રીક્ષા ચાલકે નશો કરી રહેલા યુવકને ટપરતા રીક્ષા ચાલક અને તેના મિત્ર પર હુમલો કરાયો. સિંધુનગરમાં સાંઈ પ્રભુરામ વર્ષી ઉત્સવની પ્રસાદી લેવા માટે રીક્ષા ચાલક નંદલાલ પંજુમલ રોહિડાએ નશો કરી રહેલા કિશોરભાઈ ઉર્ફે કિશુ ચોથાણી અને તેના મિત્રને અહીંયા આજે નશો નહીં કરવા માટે કહેતા કિશોરભાઈ ચોથાણી અને તેના મિત્રએ નંદલાલ રોહિડા તેના મિત્ર પર હુમલો કરી ઈજા પહોંચાડી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
વાડીનો ફોન આવ્યો.
અંબાવાડીમાં શું થયું પાછો?
હા વિશાલભાઈ, પંદર સેકન્ડના ઊભા ક્લિયર ફટકા લે, ક્લિયર ઝૂમિંગ એવું ન કર, જો આવી રીતે લઈ લે.
થઈ ગયો, થઈ ગયો.
હા વિશાલભાઈ, ચોરને પૂર્યા છે. હાલો ગયો, હાલો અહીંયા. ઓકે, હાલો ગયો. યા હા, કોણ છે એ બાકીના?
ચાલો, હવે છે ને લેવડાવજો પેલા, અહીંથી લેવડાવો. એને એને અહીંથી પકડજો પ્લાસ્ટિક. હા હા.